હવે તો હામ હામે એમ કહેવાય કે બંને સેનાઓ જે છે એ ટકરાવાની હતી. ત્યારે દોસ્તો, મિર્ઝા અજીજ કોકાએ ધ્રોલ નજીક આશરે નવ હજાર જેટલા સૈનિકોનું સૈન્ય એકઠું કરેલું અને એ સૈન્યમાં આપણે જોવા જઈએ તો રોમન, આરબ, રશિયન, તુર્ક, ફિરકાની, હબસી, મિરકાની, મકરાણી, સિંધી, કંદહાર, કાબુલ અને ઈરાન વિસ્તાર અને મૂળના સૈનિકો હતા. દોસ્તો, આ વાત થઈ મુઘલ સૈન્યની. અને આપણે બીજી તરફ જો જોવા જઈએ તો આપણું જે કાઠિયાવાડનું જે સૈન્ય હતું એમાં પણ જુદા જુદા ઘણા બધા સૈનિકો હતા. હા, જેવી રીતે મેં તમને મુઘલ સૈન્યની માહિતી આપી એવી રીતના હું તમને કાઠિયાવાડ સૈન્યની પણ માહિતી આપીશ. આગળનો વિડીયો જોતા રહેજો.